હાય મિત્રો, કેમ છો? જય માતાજી. તમે પણ મજામાં છો? આજે અમે જવાના છે લાલ દરવાજા માતાજીના, ભદ્રકાળી માતાજીના દર્શને. એટલે આ બ્લોક, ફૂલ બ્લોક બનાવવાનો એ માટે કારણ છે કે અમુક લોકોએ ભદ્રકાળી માતાજીનું મંદિર જોયું જ નથી, એટલે એ માટે અમે ફૂલ બ્લોક લઈને આવીએ છીએ. જય માતાજી.
ખુશીના પપ્પા પેટ્રોલ ભરાવા ગયા છે. પેટ્રોલ ભરાવીને આવે એટલે આપણે આગળ વધીશું. આપણે આવી ગયા છે રતનપોર માર્કેટમાં. હવે આનાથી આગળ હજુ આપણે જવાનું છે જ્યાં ભદ્ર માતાનો કિલ્લો છે. ચાલો જઈએ આપણે દર્શન કરવા. આપણે પાર્કિંગમાં પહોંચી ગયા છે. ખુશીના પપ્પા જોવો પાર્કિંગ કરી રહ્યા છે. ગાડી પાર્ક કરીને આપણે દર્શન કરવા નીકળીશું.
હલો, આપણે હવે પહોંચી ગયા છે હવે ભદ્રકાળી માના મંદિરે. ચાલો દર્શન.
ફાઇનલી અમે પહોંચી ગયા.
ચાલો દર્શન કરાવીએ આવીએ.
હાલો. અહીંયા સામે જ ભદ્ર માતાનું મંદિર છે, બસ ત્યાં જ દર્શન કરવા જઈએ છે. હાલો અમારી સાથે ચાલો.
હવે આપણે આવી ગયા છે માં ભદ્રકાળીના મંદિરે. આ તમે જોઈ શકો ગરબા છે. આ ગરબાની પણ બાધા લેવામાં આવે છે આ મંદિરમાં. ચાલો આગળ આપણે દેખાડીએ, માં ભદ્રકાળીને આ દર્શન કરીએ. ચાલો, આ છે ભદ્રકાળી માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. અત્યારે બહુ પબ્લિક છે, રવિવારનો દિવસ છે એટલે પણ થોડો વિડીયો બનાવવામાં અમને તકલીફ પડે છે, એટલે કાંઈ વાંધો નહીં, વિડીયોમાં જેમ બને એમ અમે સેટિંગ કરશું. આ છે ભદ્રકાળી માનું મંદિરના માતાજી, દર્શન કરો. જય માતાજી.
આ હે ભદ્રકાળીનો કિલ્લો. ત્યાં પણ આપણે દર્શન કરવાના હે. માતાજીના પંજાના નિશાન છે. ચાલો, એ તમને પણ હું દર્શન કરાવું. આ છે માતાજીના બેસણા. અહીંયા માતાજીનો સ્થાપના કરેલા છે અહીંયા. ચાલો, અહીંયા પણ બહુ લોકો દૂર દૂરથી આવે બાધા અને માનતા લઈને. અહીંયા પણ તાળાની માનતા લેવામાં આવે છે. અહીંયા કંકુ ચડાવવામાં પણ આવે તો તમારા મનોકામના પૂરા કરે માતાજી. આ જો કિલ્લો, દૂર દૂરથી ભક્તો આવે છે અહીંયા દર્શન માટે.
અહીંયા માતાજીના હાથના પંજામાં કંકુ ચડાવી પગે લાગી ભદ્ર દરવાજાના ઝાપા ઉપર જ તારાની માનતા રાખી હોય એને તારા બાંધી દેવાના. તમે જોઈ જ શકો છો, ઉપર લખેલું જ છે ભદ્ર દરવાજા.